નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલા શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદની શાનદાર ઉજવણી કરવામાં આવી. રાજુલા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ગેબનશાહ પીરની દરગાહેથી મુસ્લિમ સમાજ દ્વારા આ ઈદે મિલાદનું જુલુસ કાઢવામાં આવેલું. મુસ્લિમ સમાજ દ્વારા પોતાના ઘર ઉપર તેમજ મસ્જિદ ઉપર રંગબેરંગી લાઇટિંગોથી શણગારવામાં આવેલું. સવારના નવ કલાકે રાજુલા શહેરમાંથી આ ઈદે મિલાદનું જુલુસ શરૂ થયેલું, જેમાં નાના મોટા બાળકો, મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. શહેરના વિવિધ સ્થળો પર શરબત, ખાણીપીણીના સ્ટોલો, ઠંડા પાણીના સ્ટોલો તેમજ વિવિધ અલગ અલગ સ્ટોલો ઊભા કરવામાં આવેલા. ડીજેના તાલ સાથે આ જુલુસ રાજુલા શહેરમાં કાઢવામાં આવેલું. દર વર્ષની જેમ આ વર્ષે પણ હવેલી ચોક, ટાવર ચોક, હોસ્પિટલ ચોક સાથે તવક્કલનગર ખાતે આ જુલુસને પૂર્ણ કરવામાં આવેલું. આ જુલુસમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ દ્વારા એક એકતાનો સંદેશ પાઠવવામાં આવે છે. રાજુલા શહેરમાં દરેક તહેવારમાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે રહીને તહેવારો ઉજવે છે. મુસ્લિમ ભાઈઓએ ઈદની મુબારકબાદી આપી હતી અને સાથે સાથે કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે તેવો સંદેશો પાઠવ્યો હતો અને દુઆઓ કરવામાં આવી હતી. આ જુલુસ જ્યારે રાજુલા પોલીસ સ્ટેશન નજીક પહોંચ્યું હતું ત્યારે આ જુલુસના માઇક બંધ કરવામાં આવેલા હતા અને ગણપતિના પંડાલ પાસે સૌ કોઈએ દર્શન અને પ્રસાદનો લાભ લીધો હતો. અંતમાં આ જુલુસમાં રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો હતો.
આજે નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદનું જુલુસ સમસ્ત મુસ્લિમ સમાજ રાજુલા આયોજિત યોજવામાં આવ્યું, જેની અંદર તમામ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા. તમામ સમાજના આગેવાનોએ નબી સાહેબની તારીફ સાથે એમના કલામ શરીફ, દરૂદ શરીફ સાથે નાત શરીફ અને આ રીતે અમારો કાર્યક્રમ રાજુલા શહેર મુખ્ય શહેર અને ત્યાંથી બસ સ્ટેન્ડથી તવક્કલનગરની અંદર અમારો આજનો આ કાર્યક્રમ પૂરો થાય છે. આ કાર્યક્રમની અંદર અમને સહકાર આપનાર તમામ મીડિયા કર્મચારી કર્મીઓ તથા પોલીસ સ્ટાફ અને પોલીસ સ્ટાફે જે સારો બંદોબસ્ત ગોઠવ્યો છે એ બદલ પોલીસ સ્ટાફનો અમે સમસ્ત મુસ્લિમ સમાજ વતી આભાર માનીએ છીએ. અને સાથોસાથ વચ્ચે ગણપતિજીના જે વચ્ચે સ્થાપના થયેલી તે ત્યાં પણ અમને જે લોકસહાના મળી છે અને અમને આપણે હિન્દુ મુસ્લિમ એકતાની જે પ્રતીક જોવા મળ્યું છે અને જે સ્વાગત કરવામાં આવ્યું છે એ બદલ એ સમસ્ત હિન્દુ ભાઈઓનો પણ આભાર માનવામાં આવે છે. આ તકે રાજુલાની કોમી એકતા હંમેશા જીવિત રહી છે અને જીવિત રહેશે એવી આશા રાખું છું.
આજરોજ ઈદે મિલાદુન નબી અલ ઇસ્લામના આ પ્રોગ્રામ નિમિત્તે રાજુલાની અંદર એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને જુલુસ કાઢવામાં આવ્યું. આ જુલુસની અંદર રાજુલામાં ક્યારેય એવું લાગ્યું નથી કે કોણ હિન્દુ, કોણ મુસ્લિમ, કારણ કે આ જુલુસ ગણપતિજીના પંડાલ પાસેથી બે વખત પસાર થયું, ત્યાં પણ હિન્દુ ભાઈઓએ એક માનવતાની મિસાલ પૂરી પાડી છે અને મુસ્લિમ ભાઈઓએ પણ ત્યાં એક માન સન્માન સાથે ગણેશજીની મૂર્તિ પાસે જે કંઈ એક એમનું સન્માન સાથે ત્યાંથી પસાર થયા. આમ રાજુલાની અંદર આ માનવતાની જે એક મિસાલ કાયમ થઈ છે એ પૂરા દેશમાં કાયમ થાય તેવી અમે આશા રાખીએ છીએ અને બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.